પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પહેલું મતદાન કર્યું છે. પહેલો મત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપ્યો છે અને ત્યારબાદથી હવે મતદાનની પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. સાંજે 5 વાગ્યા સુધી મતદાનની આ પ્રક્રિયા ચાલવાની છે. 6 વાગ્યાથી મતગણતરી હાથ ધરવામાં આવશે. તમામ જે સાંસદો છે તે પોતાનો મત આપશે. એનડીએ ઉમેદવાર રાધાકૃષ્ણને 422 મત અને વિપક્ષી ઉમેદવાર રેડ્ડી છે તેમને 319 મત મળવાની અત્યારે ધારણા બની રહી છે. આવી સ્થિતિમાં રાધાકૃષ્ણનનો વિજય નિશ્ચિત માનવામાં આવી રહ્યો છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે અને ત્યારબાદ તેઓ પોતાનો પહેલો મત આપશે. 10 વાગ્યાથી લઈ અને સાંજે 5 વાગ્યા સુધી આ મતદાન યોજાશે અને 6 વાગ્યાથી મત ગણતરી હાથ ધરવામાં આવશે.